જય માતાજી, જય શ્રી રામ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું જાડેજા રાજદીપસિંહ, ભાગ બે રામનવમીનો પાર્ટ ટુ છે મિત્રો. તમને આજે બધી રેલી એક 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 તમને દેખાડું મિત્રો. અમે મોરથી મિત્રો ઉપર બસ સ્ટેશનની સામેની સાઈડ વકીલની બધી ઓફિસ છે તે ત્યાં ઉપર આવી ગયા છીએ અમે. ત્યાંથી વ્યૂ સારું મળે, તમને સારી રીતે બતાવી શકો એટલા માટે આવ્યા છીએ. આ ધજા છે હનુમાનજીની મિત્રો. તમને એક પછી એક બતાવું, ચાલો મિત્રો. સૌપ્રથમ મિત્રો આ ડીજે અહીંયા શ્રીરામના ધૂનથી જાય છે અને બધા મિત્રો નાચે છે, ફૂલ મસ્તી મોજમાં છે અહીંયા મિત્રો બધા. જવા માટેનું છે મિત્રો આ છોટા હાથીમાં. ત્યારબાદ મિત્રો આ ઢોલ નગારાવાળું ગાડી જાય છે, બળદગાડું. જૂના જમાનામાં મિત્રો આ વાહન રૂપે યુઝ થતું હતું બળદગાડું. ત્યારબાદ મિત્રો શિવાજી મહારાજ ઘોડી ઉપર જાય છે, એવી સવારીમાં બન્યા છે. સેકન્ડ નંબરમાં એક બેન બન્યા છે, તેના પર ફૂલ વરસાવવામાં આવે છે, જોઈ શકો છો તમે. ત્યારબાદ મિત્રો જય શ્રી રામ જય રામ જય રામ ગાડું જાય છે ભજન માટેનું રથયાત્રા. ત્યારબાદ મિત્રો જીનામનું છે મિત્રો, દાદાનું છે જીનામ દાદાનું.
ત્યારબાદ મિત્રો જોઈ શકો છો તમે, એક અલગ પ્રકારના છે મિત્રો આ. આ તો મિત્રો મને પણ નથી ખબર, જો કદાચ તમને ખબર હોય તો મિત્રો કોમેન્ટમાં લખજો કે શું બન્યા છે. જોઈ શકો છો તમે, બહુ વ્યવસ્થા જોરદાર કરવામાં આવે છે. આખા ગુજરાતમાં સેકન્ડ નંબરની રેલી થાય છે રામનવમીની ભવ્ય યાત્રા મિત્રો આપણા અંજારમાં. ત્યારબાદ મિત્રો નાનકા છોકરાઓના આવી ગયા છે મિત્રો. સૌથી વધારે જો મજા કરતા હોય તો મિત્રો આ લોકો છે. આ લોકોનું ગ્રુપ બહુ મસ્ત મસ્ત નાનકા છોકરા તૈયાર થયા છે મિત્રો. રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાન, શત્રુઘ્ન, જોઈ શકો છો તમે. જોઈ શકો છો મિત્રો કઈ રીતે લોકો પોતાના ધૂનમાં અહીંયા રમી રહ્યા છે, ગોલ ગોલ પરિક્રમા કરી રહ્યા છે. મને મિત્રો રેલીમાં સૌથી વધારે આ લોકોનું નાનકા છોકરાનું ગ્રુપ ગમ્યું હતું મિત્રો. તમને મિત્રો કયું ગમ્યું એ કોમેન્ટ બોક્સમાં તમારી રાય આપજો મિત્રો, કે કયું સારું છે અને કયું તમને ગમ્યું. ત્યારબાદ મિત્રો પંચકાલિકા માતાનું છે મિત્રો, જોઈ શકો છો તમે. ત્યારબાદ ભૈરવ મિત્રો છે અહીંયા જોઈ લો, પેટ ચીરીને ખાય છે.
મોજ પડી ગયા, પેટ ફાડે ને.
રામનવમીમાં મિત્રો બહુ વધારે પ્રકારના ફટાકડા ફોડવામાં આવે છે, તમે જોઈ શકો છો.
ત્યારબાદ મિત્રો રાંદલમાં શાયદ બન્યા છે આ બંને બહેનો, જોઈ શકો છો તમે. તમને બતાવું એક મિનિટ ઝૂમ કરીને જોઈ શકો છો મિત્રો, બે બહેનો રાંદલમાં મમ્મીમાં બન્યા છે. ત્યારબાદ મિત્રો નનકા બેન એક ખોડિયાલમાં બન્યા છે શાયદ, તમે જોઈ શકો છો. નનકા બેન ઊભે ઊભે જાય છે મિત્રો, એમનો સંઘર્ષ તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો મોગલમાં બન્યા છે બેન, તમે જોઈ શકો છો. મોગલમાંનો ધારણ સ્વરૂપ કર્યો છે બેને. ત્યારબાદ મિત્રો આવી જાય છે ગાંધીજીનો ચરખો મિત્રો, તમે જોઈ શકો છો. ઉપર નરિયાને એકદમ દેશી ગાંધીજી ચરખો ભરાવે છે તે આખું દ્રશ્ય બનાવવામાં આવ્યું છે મિત્રો.
નરિયા કયા કયા કહું? આપડા ઓલા ઘર નતા નરિયા, આપડે આવી નહીં, આપણું ઘર નતું, આપણે નરિયા હતા, નરિયા માંગવા આવ્યા હતા.
નડિયા ઉપર તમે જોઈ શકો છો મિત્રો.
હા.
તમને એકવાર મિત્રો આખી ઝલક બતાવી દઉં રામનવમીની મિત્રો, ઉપરથી જોઈ શકો છો. અંજારમાં મિત્રો આખા ગુજરાતના સેકન્ડ નંબરની રેલી થાય છે રામનવમીની મિત્રો, બહુ જોરદાર થાય છે. ત્યાં પબ્લિક પણ બહુ સારી આવે છે. ત્યારબાદ મિત્રો કૃષ્ણ અને રાધા મિત્રો બન્યા છે, જોઈ શકો નનકા ફૂલડા જેવા બાળક. ત્યારબાદ મિત્રો અલગ અલગ માતાજી બન્યા છે મિત્રો, તમે જોઈ શકો છો હનુમાનજીને બધા ગદા લઈને. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો હનુમાનજી પર્વત ઉપર લઈને ઉપર બેઠા છે મિત્રો, બહુ મસ્ત પ્રકારના છે મિત્રો. તમને બતાવું ઝૂમ કરીને જોઈ લો મિત્રો. ત્યારબાદ મિત્રો એક માતાજી બન્યા છે, નામ તો મને નથી ખબર, કદાચ મિત્રો તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં કરજો મિત્રો. આ બેન કયા માતાજી બન્યા છે. પંદર નંબરની રેલી છે મિત્રો આ.
ત્યારબાદ મિત્રો સોળ નંબરની રેલી છે આ, તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો ઋષિમુનિ અને માતાજી બેઠા છે. સત્તર નંબરની રેલી છે મિત્રો આ. તમને મિત્રો નામ ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો અમને. ત્યારબાદ મિત્રો આ અઢાર નંબરની રેલી છે, મીરાબાઈની ઝૂંપડીનું છે મિત્રો આ. તમને સરખી રીતે આખું વ્યૂ બતાવું. આ ઓગણીસ નંબરની રેલી છે મિત્રો, એમાં સરખું દેખાતું નહોતું. ત્યારબાદ આ વીસ નંબરની રેલી છે, કૃષ્ણ બન્યા છે. આ એકવીસ નંબરની રેલી છે મિત્રો, કૃષ્ણ બન્યા છે અને ઝૂમ કરીને તમને બતાવું. ત્યારબાદ મિત્રો આ એકવીસ નંબરની રેલી છે, તમે જોઈ શકો છો, મુચ્છુને જોઈ શકો છો મિત્રો. રાવણ દરબારનું છે મિત્રો આ. ત્યારબાદ મિત્રો હોલિકા દહનનું મિત્રો આ છે, બાવીસ નંબરની રેલી છે આ. ત્યારબાદ આ ત્રેવીસ નંબરની રેલી છે મિત્રો, મતદાન રૂટીન, મતદાન કરવું એ ફરજિયાત છે મિત્રો. ત્યારબાદ આ ગરુડ મિત્રો નાગથી બચાવે છે એનું છે રેલી આ. તમને મિત્રો જે જેના નામ ખબર હોય મિત્રો કોમેન્ટ બોક્સમાં જણાવજો તમે. ત્યારબાદ મિત્રો શ્રીનાથજીની ઝાંખીનું આ રેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો આહિર સમાજનું આ દેવાત બોદર સાહેબ તેનું છે મિત્રો, તમે જોઈ શકો છો આ. ત્યારબાદ મિત્રો આ શ્રી રામ ભગવાનનું મંદિરનું છે મિત્રો, અયોધ્યાનું. આ કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ નાગલપર દ્વારા મિત્રો આયોજન કરવામાં આવ્યું છે, સત્યાવીસમી છે આ. ત્યારબાદ આ અઠ્યાવીસમું છે મિત્રો, રાણી લક્ષ્મીબાઈ અને જોઈ શકો છો તમે.
ઝલક જોઈ શકશો મિત્રો, જેમ રાત થાય એમ જોવામાં મજા આવે છે. ત્યારબાદ હનુમાનજી, ગણપતિ, મહાદેવ, અલગ અલગ મૂર્તિ મિત્રો હતી અહીંયા કણે. તમને એક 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 બતાવું મિત્રો, તમે જોઈ શકો છો આરામથી. ત્યારબાદ મિત્રો શ્રીરામ આવી ગયા છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો આ શું છે આ તો મને પણ નથી ખબર મિત્રો, તમને કદાચ ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો મિત્રો. ત્યારબાદ શિવલિંગ મહાદેવ જાય છે મિત્રો, આ જોઈ શકો છો મિત્રો તમે. હવે મિત્રો લાસ્ટ, ત્યારબાદ લાસ્ટ એક રામ ભગવાનની મૂર્તિ જાય છે મિત્રો, જોઈ શકો છો તમને. હમણાં આગળ વ્યૂ તમને બતાવું મિત્રો ઝૂમ કરીને. ફૂલો વરસાવવામાં આવે છે મિત્રો તોપના ગોળાથી રામ ભક્તો ઉપર, જોઈ શકો છો મિત્રો. જોઈ શકો છો મિત્રો આ છેલ્લી રથયાત્રા હતી મિત્રો રામ ભગવાનની. તમે પબ્લિક જોઈ શકો છો ચારે બાજુ મિત્રો, અસંખ્ય પ્રમાણમાં મિત્રો અહીંયા વસ્તી જોવા માટે આવે છે મિત્રો પબ્લિક. આખા ગુજરાતની સેકન્ડ નંબરની રેલી થાય છે રામનવમીની, એટલે મિત્રો બહુ જાજી બધી પબ્લિક અહીંયા આવે છે જોવા માટે. આજુબાજુના ગામડાઓ બધા અહીંયા વાળા આવે છે મિત્રો જોવા માટે. હવે લાસ્ટમાં ત્યારબાદ પોલીસ પ્રોટેક્શન હોય છે મિત્રો. અંજારની પોલીસ પ્રોટેક્શન અને ત્યાંના લોકો સારી રીતે મિત્રો આ રેલી આયોજન કરે છે અને સંચાલન કરે છે. તમે મિત્રો, પોસ્ટ પોસ્ટ ઓફિસની સામે અને ત્યાં આગળ ચકરા પાસે મોદીજીનું ચિત્ર આખું દર્શાવવામાં આવે છે, જે અયોધ્યામાં પૂજા પાઠ કરે છે ત્યાંનું મોટી સ્ક્રીનમાં પ્લે કરવામાં આવે છે મિત્રો. બધી પબ્લિક અહીંયા જોવે છે. ત્યારબાદ મિત્રો આપણે આવી ગયા છે ગુલાબનો જળ ચૂકવા માટે આવી ગયા છે મિત્રો. આપણે આપણે પણ મિત્રો પ્રસાદ રૂપે એક ગ્લાસ ચાખીએ મિત્રો. બહુ ગળદી છે મિત્રો અહીંયા આગળ. તમને હમણાં આખું વ્યૂ બતાવું તમને. ચલો મિત્રો, આપણે લઈને સાઈડમાં ઉતારી. જોઈ શકો છો મિત્રો, પબ્લિક કેટલી છે મિત્રો પ્રસાદ લેવા માટે. ત્યારબાદ મિત્રો સુરજ, કેવલ અને સાવન આપણા મિત્ર મળી ગયા છે, ભાઈ આપણા. જય શ્રી રામ. ત્યારબાદ મિત્રો આપણે રામનવમી રહ્યા છે એટલે આપણે બદામ શેક પીવા આવી ગયા છે બોમ્બે ચોપાટીમાં. આપણો ભાઈબંધ છે, આપણી બાજુમાં જ રહે છે આપણી ઘરની. જો તમને મિત્રો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.